વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરા નનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. સ શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટદેવો ન સર્વાવિર્ભાવ કારણમ સર્વાવતારિણં શ્રીશં સર્વેશં સર્વદં પ્રભુ વસંતમ ધવલે નિત્યમ યથા ધામ્નિ તથા સ્થિતમ નિસીમા વાત્સલ્યાવત્યા માત્રા રાધિકયા સહ મદન મોહનાખ્યમ તમ પ્રણમામિ મુદા સદા. શિક્ષાપત્રી લેખક શિક્ષાપત્રી સ્વરૂપ શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આચાર્ય પદસ્થાપક આચાર્ય સ્વરૂપ શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. બોલો laxminarayandev ની. આ દિવ્ય અને પવિત્ર શિક્ષાપત્રી લેખન એવં આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ અને કથાના વક્તા પ્રાતઃ સ્મરણીય પૂજ્યપાદ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી, બપોર પછીનું સત્ર એટલે દ્વિતીય વક્તા પ્રાતઃ સ્મરણીય પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, સભામાં ઉપસ્થિત આપણા લાડીલા પરમ પૂજ્ય ધર્મ માર્તંડ ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ vadtaldham, બંને પૂજ્ય લાલજી મહારાજ, સભામાં ઉપસ્થિત vadtal ટેમ્પલ કમિટી બોર્ડના ચેરમેન પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી, સભામાં ઉપસ્થિત સત્સંગ મહાસભાના પ્રમુખ એવા પરમ પૂજ્યપાદ નૌતમ પ્રકાશદાસજી સ્વામી, આદરણીય વિદ્વાન બ્રહ્મનિષ્ઠ સૌ સંતો, શ્રીજી મહારાજના સૌ લાડીલાવાલા ભક્તજનો, સૌને ભાવથી મારા નવા વર્ષના જય સ્વામિનારાયણ. આજનો મારો વિષય છે, કેમ કે એ ક્લિયર કરીએ તો તમને ખબર પડે કે આ વાત શેના ઉપર જાશે. આચાર્ય પદથી આધુનિક સમયમાં શ્રદ્ધા, માર્ગદર્શન અને પ્રેરણાઓ આપણને શું મળે છે, આ મારો વિષય છે. પૂજ્ય હરિપ્રકાશ સ્વામી એટલે મારા વડીલ ગુરુભાઈ હમણાં સુંદર પ્રવચન આપ્યું. પાંચ મિનિટ લાંબુ કર્યું હોત તો વ્યાખ્યાનમાળા તમારી કમ્પ્લીટ સરસ જ હતી, આમાં બધું જ લગભગ આવી ગયું. તાળીઓના નાદથી એમના વ્યાખ્યાન પ્રવચનને વધાવીએ. અને હરિપ્રકાશ સ્વામી ઉપર આચાર્ય મહારાજનો બહુ રાજીપો, સમજ્યા, અનહદ રાજીપો છે. સભામાં લાંબુ થાય ને તોય મહારાજ શ્રી શાસ્ત્રી મહારાજને જો હસે ને કે કાંઈ વાંધો નહીં, ચલાવો. ધર્મવંશે સમુત્પન્નાન ધર્મપીઠે નિયોજિતાન વંદેહમ પરમાચાર્યાન પૂર્વ પુણ્ય વિભૂષિતાન. સૌ પ્રથમ તો ગોપાળાનંદ સ્વામીએ અર્ચા અવતાર સ્તોત્રમાં આચાર્યના પદ માટે આ જે શ્લોક લખ્યો છે એ શ્લોક આચાર્ય પૂર્વ પુણ્ય છે એટલે ગાદીએ બેઠા છે નહીં, આપણું પૂર્વનું પુણ્ય પ્રગટ થયું છે એટલે આ આચાર્ય મહારાજના આપણને દર્શન થાય છે. બહુ જન્મના પુણ્ય ઉદય થાય ત્યારે પરમાત્માની કૃપા થાય છે. આપણા કરોડો જન્મના પુણ્ય ઉદય થયા છે vadtal ગાદીના, ત્યારે રઘુવીરજી મહારાજ જેવા આપણને આચાર્ય મહારાજ મળ્યા છે.
મુક્તાનંદ સ્વામીનો પહેલો જ પ્રશ્ન, પહેલું vachmamrut, ભગવાનનો ભક્ત જ્યારે પંચભૌતિક દેહને મૂકીને ભગવાનના ધામમાં જાય છે ત્યારે કેવા દેહને પામે છે? શ્રીજી મહારાજ કહે છે કે ધર્મકુળને આશ્રિત. યાદ રાખજો, આ શબ્દ બહુ મહત્વનો છે. માત્ર અમદાવાદ અને vadtal શ્રીજી મહારાજની સ્થાપિત ગાદી એને જ આ શબ્દ અને આ vachmamrut લાગુ પડે છે. બાકી જગતમાં કોઈને આ વચનામૃતને આ વાત એ લાગુ પડતી નથી. શ્રીજી મહારાજના શબ્દ છે, ધર્મકુળને આશ્રિત એવો જે ભગવાનનો ભક્ત પંચભૌતિક દેહને મૂકીને ભગવાનની ઈચ્છા એ કરીને બ્રહ્મમય દેહને પામે છે. અને જ્યારે દેહને મૂકીને ભગવાનના ધામ પ્રત્યે જાય છે ત્યારે કોઈક તો ગરુડ ઉપર બેસીને જાય છે, કોઈક તો રથમાં બેસીને જાય છે ને કોઈક તો વિમાનમાં બેસીને જાય છે. એવો જે ભગવાનનો ભક્ત એ ભગવાનના ધામમાં જાય છે ત્યારે યોગ સમાધિવાળા એને પ્રત્યક્ષ જુએ છે. આ શબ્દ માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયની આ બે ગાદીના આશ્રિતને જ લાગુ પડે છે. કારણ કારણ આ સંપ્રદાયના સ્થાપક, આચાર્ય, ગુરુ અને ઈષ્ટદેવ એવા જે સ્વામિનારાયણ ભગવાન આ એના લખેલા છે. આ સંપ્રદાયનું ફાઉન્ડેશન સ્વામિનારાયણ ભગવાને નક્કી કર્યું છે અને એણે નિયમ કર્યા છે, એટલે એમાં બાંધછોડ જરાય હાલે નહીં. બાકી જેટલું પણ હોય એ મનમુખી હોય, અને મનમુખી ક્યાંય ગરુડ ઉપર બેસી ન જાય, વિમાનમાં ન જાય, એ બીજી ગમે એવી રીતે જાય, પણ આમાં લખ્યું એમાંથી ક્યાંય ક્યાંય જાય નહીં. એટલા માટે આપણે ભાગ્યશાળી છીએ કે આખા એ બ્રહ્માંડમાં અત્યારે જે આ સભા છે એવી સભા બીજે ક્યાંય નથી. સ્વામિનારાયણ ભગવાને આપેલું છે આપણને, એટલે આપણે ભાગ્યશાળી છીએ. વડતાલનું અઢારમું vachmamrut, એટલે આમ તો મારે ઘણી વાત કરવી હતી વડતાલના અઢારમા વચનામૃતની, પણ અઢારમું vachmamrut જે છે ને એ પૂર્ણ છે. કારણ કે અઢાર એટલે આઠ ને એક નવ, નવ એટલે પૂર્ણાંક, અને સ્વામિનારાયણ ભગવાનનું પ્રાગટ્ય પણ નવમીએ થયેલું, એટલે પૂર્ણાંક નવ છે. અને વડતાલનું અઢારમું vachmamrut કોઈ વાંચે એટલે એવું યાદ રાખવું કે સ્વામિનારાયણ સંપ્રદાયની રીત ભાત પ્રણાલિકા, કોને નમવું, કોને માનવા, કોને પૂજવા, ક્યાં જાવું, કેમ ખાવું, એમાં કાંઈ બાકી ન રહે, બધું જ આવી જાય. એ વડતાલનું અઢારમું vachmamrut જરૂરથી તમે વાંચજો, જરૂરથી. શ્રીજી મહારાજે આપણે કોની ઉપાસના કરવી, કેવી રીતે કરવી, કોણ આપણા ગુરુ, એની બહુ ચોખવટ કરી છે. પછી જાજા માઇકોની વાતો સાંભળીએ ને ત્યારે જરાક આમ ભ્રમિત થઈ જવાય. કેવું ખબર છે?
કોઈ એક શર્ટનું કાપડ લેવા માટે બજારમાં દુકાનમાં જાય અને બે ત્રણ ચાર બતાવે તો એક જલ્દી પાસ પડી જાય, પણ હવે દોઢસો બસો જાતનું ડિઝાઇન જુદી જુદી બતાવે એટલે પછી મન ભ્રમિત થઈ જાય, આ સારું કે ઓલું. હમ એના માટે જેમ સમુદ્રની અંદર દીવા દાંડી કામ કરે એમ આ vachmamrut વડતાલનું અઢારમું આપણી દીવા દાંડી જેવું કામ કરે છે. શ્રીજી મહારાજે પોતે રાજી થઈને કીધું છે, સાંભળો, અમે તમને વાત કરી, આટલી આટલી વાતો તમારે જાણી રાખવી. આ તમારો સંપ્રદાય કેવી રીતે પ્રગટ થયો, ક્યાંથી આવ્યો, કોણ તમારા ગુરુ, કઈ પરંપરા, કઈ શાસ્ત્ર. એ જે vachmamrutની વાત છે ને અલૌકિક, અદ્વિતીય અને અદ્ભુત છે. અદ્ભુત. આચાર્ય પદ છે એ આપણને માર્ગદ્રષ્ટા બનીને મદદરૂપ થાય છે. કેવી રીતે? પહેલા તો મહારાજે જે આ પદની સ્થાપના કરી છે ને, સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીની કલમે જો કહું, સંતને જ્યારે ગાદીએ બેસાડવાની વાત થઈ ત્યારે નિષ્કુળાનંદ સ્વામીની કલમ લખે છે, પણ તે તો સંત છે જો ત્યાગી રે વસી, કેમ શકશે વિતરાગી રે, મમત વિના મંદિર કેમ રેશે રે, વાત બંધ એ કેમ બેસશે રે, માટે એના કરું એક ધણી રે, તો રાખે ખબર એની ઘણી રે, પછી સરવાર દેશથી સંબંધી રે, એને તેડાવી જાય ગાદી ધીરે. સ્થાપ્યા દત્તપુત્ર પોતે સ્થિર રે, અવધ પ્રસાદ ને રઘુવીર રે, તેને આપે કર્યા ચારજ રે, કરવા બહુ જીવના કારજ રે. બહુ જીવના કલ્યાણનું મોટું કામ કરવા સ્વયં સ્વામિનારાયણ ભગવાને પોતાની ગાદીએ આચાર્યની સ્થાપના કરી છે. અને સ્વામિનારાયણ ભગવાન એમ બોલ્યા છે, આ આચાર્ય એ કોઈ વ્યક્તિ નથી, આ આચાર્યની અંદર અમે પોતે રહેલા છે, જે આજે આપણને તાદ્રશ્ય થાય છે. એની સેવા કરવાથી શ્રીજી મહારાજની સેવા થાય છે. અન્ન ધન આપશે અંબર રે, પશુ વાહન ને વળી ઘર રે. પશુ વાહન ઘર, એ જે આચાર્યની કોઈ સેવા કરે, નિષ્કુળાનંદ સ્વામી કે શ્રીજી મહારાજ કહે છે અમારી સેવા છે.
શ્રીજી મહારાજ સમકાલીન સમયની અંદર એકવાર એવો પ્રસંગ બન્યો. સ્વામિનારાયણ ભગવાન ગઢપુરમાં દાદા ખાચરના દરબારગઢમાં લીમતરુની નીચે મહારાજ વિરાજમાન હતા. એ વખતે નિંગાળા ગામના એક આહિર ભક્ત ગોપાલભાઈ ગાડું લઈને આવ્યા મહારાજના દર્શન કરવા, અને જાંબલા બળદની બે જોડ, એવી રૂપાળી બળદની જોડ જોડેલી અને ગાડું લઈને આવ્યા. મહારાજે સામે જોયું, ગોપાલભાઈ આવીને અને મહારાજને દંડવત પ્રણામ કર્યા અને શ્રીજી મહારાજના મોઢામાંથી શબ્દ નીકળ્યા, બહુ રૂપાળા બળદ છે, બહુ રૂપાળા બળદ છે, આ બળદ તો અમારા ગાડે જોડ્યા જેવા છે. શ્રીજી મહારાજ બોલ્યા કે આ બળદની જોડ તો અમારા ગાડે જોડ્યા જેવી છે. ગોપાલભાઈને ખબર પડી ગઈ ખરી મહારાજને ગમી ગયા છે, પણ આડકતરી રીતે મહારાજ મારી સેવા માગે છે, પણ હવે આ બળદ તો મને બહુ વાલા છે, એટલે થોડોક લોભ લાગ્યો. બે વાર મહારાજ બોલ્યા ને ત્રીજી વાર જ્યારે પગે લાગીને જતા હતા ને ત્યારે મહારાજ બોલ્યા, એ હરિભગતથી અપાણા નહીં. ઘરે ગયા. વિચાર તો મનમાં ઘણો થયો, સમય થોડો ગયો. મહારાજ આ લોકને છોડીને akshardham સીધાવ્યા. આજની કથા આપણે પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી મહારાજની કરી, સચ્ચિદાનંદ સ્વામીની. હે, કેવું તાદ્રશ્ય વર્ણન બધું. મહારાજ આ લોકને મૂકીને જ્યારે ગયા અને પછી ગોપાલભાઈના હૈયામાં એવી દાજ થઈ હો, આ હા હા હા, સ્વામિનારાયણ ભગવાન જેવા ભગવાન મારી પાસે સેવા માગીને હું કરી ન શક્યો, પણ હવે શું થાય? મહારાજ તો ધામમાં ગયા. સ્વામિનારાયણ ભગવાનના શબ્દ યાદ આવ્યા કે મારે ઠેકાણે આચાર્ય મહારાજ છે, એની સેવા કરો તો એની સેવા એ કરીને હું રાજી થાઉં છું. આ શબ્દ જ્યારે એને યાદ આવ્યો ત્યારે એકવાર vadtalથી ગઢડા આચાર્ય મહારાજ રઘુવીરજી મહારાજ જ્યારે આવ્યા, આચાર્ય મહારાજ આવેલા જાણી અને ગોપાલભાઈ એ જ બળદને એ ગાડું ને બધું જોડીને અને બધું પૂજાનો સામાન ને બધું લઈ અને ગઢડા આવ્યા. આચાર્ય મહારાજને દંડવત પ્રણામ કર્યા અને આચાર્ય મહારાજને કહે છે, મહારાજ શ્રી, સ્વામિનારાયણ ભગવાનને મારા બળદની જોડ, આ જાંબલા બળદની જોડ બહુ ગમતી હતી, તે મહારાજ શ્રી આપને આપીને મહારાજની સેવા કરવા માટે હું આવ્યો છું. આચાર્ય મહારાજ કહે છે કે બહુ સારું, તમારી સેવા જાઓ સ્વામિનારાયણ ભગવાન સુધી પહોંચી ગઈ.
મહારાજશ્રીની પૂજા કરીને બળદને ગાડું બધું આચાર્યને ભેટ આપ્યું. આ વાતને ચાર મહિના થયા. ચાર મહિના પછી નિંગાળા ગામને પાદર આ જાંબલા બળદ અને એ જ ગાડું એને જોડાવીને શ્રીજી મહારાજ અંદર બેઠા છે અને પાદર મહારાજ નીકળ્યા અને ગોપાલભાઈનો દીકરો પૂંજાભાઈ એ જ્યારે પાદરથી નીકળ્યા અને મહારાજને જોઈને દંડવત પ્રણામ કર્યા, પોતાના બળદ અને ગાડું એને ઓળખી ગયા. સ્વામિનારાયણ ભગવાને કહ્યું, તમારા પિતાજીને કહેજો કે અમને તમારી સેવા પહોંચી ગઈ. અહો, કેવા આચાર્ય મહારાજની અંદર સ્વામિનારાયણ ભગવાન સાક્ષાત રહ્યા છે. vadtal દેશ તો બહુ ભાગ્યશાળી છે, એને રઘુવીરજી મહારાજ મળ્યા. કેમ? જૂના સંતો એમ કહેતા કે આચાર્ય રઘુવીરજી મહારાજની માથે જો મુગટ ધારણ કરાવવામાં આવે ને તો સ્વામિનારાયણ ભગવાનનું જ સ્વરૂપ લાગે. આજે પણ રઘુવીરજી મહારાજની જેટલી જૂની પ્રતની તમે પેન્ટિંગ ફોટો હશે ને રઘુવીરજી મહારાજનો, એને તમે જોજો, શ્રીજી મહારાજની જેવું આબે હુબ રૂપ લાગે. અને એ જ રઘુવીરજી મહારાજ કૃપા કરીને આપણા માટે ફરીવાર પધાર્યા છે. અને રાશિ એ જ છે હો, હે રઘુવીરજી મહારાજ અને આપણા આચાર્ય એટલે રાકેશ પ્રસાદજી મહારાજ, એ જ રાશિ અને એ જ સદગુરુ ગોપાળાનંદ સ્વામી કષ્ટભંજન દાદાને કૃપાથી આશીર્વાદથી આપણને સૌને સુખિયા કરવા માટે થઈ અને આચાર્ય મહારાજ મળ્યા. કદાચ આવી વાત હું કરું તો મહારાજશ્રીને ન ગમે, પણ આજ તો આપણે હકથી આ વાત કરી શકીએ, કારણ આજે આ ઉત્સવ આચાર્ય પદનો ઉત્સવ છે. આચાર્ય મહારાજનું જે જીવન છે અદ્ભુત છે. આટલા મોટા પદ ઉપર બેસવા છતાંય આચાર્ય મહારાજ કાયમ માટે આપણને એમ કહે છે, આપણે નિર્માની થવું, દંભ પાખંડ ન કરવો, સરળ રીતે વર્તવું અને પોતાનું મિસ લઈને કાયમ એમ કહે, પોતાનું મિસ લઈને કહે, એનું મિસ લેવાની એમણે જરૂર નથી. પણ હવે આપણે તો આ મનુષ્ય ભાવ ને ચર્મની આંખો તે આપણને તેવું લાગે જેવા આપણે છીએ એવા એ છે, એટલે પોતાનું મિસ લઈને આપણને સમજાવવાને વાસ્તે કાયમ એમ કહે કે પછી આચાર્ય પદ હોય તોય ભલે, સત્સંગી હોય તોય ભલે, સંત હોય તોય ભલે, હવે આ સંપ્રદાયમાં નિર્માની થઈને વર્તવાની જરૂર છે. આ આચાર્ય મહારાજનું સૂત્ર છે કાયમ માટે. અને પોતે પણ પાછા એવા જ ભાવથી વર્તે છે, એવા જ ભાવથી રહે છે. તમને બધાને હજારો હરિભગતને આ આચાર્ય મહારાજની એ કરુણતા અને કૃપાળુતાનો તમને બધાને અનુભવ જરૂરથી થયો હશે. કેમ કે આ આચાર્ય કોઈ વ્યક્તિના નથી, આખા એ vadtal ગાદીના સર્વવ્યાપી આચાર્ય મહારાજ છે.
આચાર્ય મહારાજ રાકેશ પ્રસાદજી મહારાજ માટે સૌ કોઈ એમ કહી શકે આચાર્ય મહારાજ મારા છે. હે, હું પોતે પણ આમ અંદરથી એમ કહું કે આ આચાર્ય મહારાજ એ મારા છે. તમે પણ એમ કહી શકો આ મારા છે, કારણ એમનું વ્યક્તિત્વ એટલું વિશાળ છે. જેમ શ્રીજી મહારાજને આખા સંપ્રદાયના સંત અને હરિભગતને એમ લાગતું આ સ્વામિનારાયણ મારા. એકલમંડ સંતની વાત આપણે સાંભળી છે ને, કાંઈક ભૂલ ભૂલ થઈને મહારાજે કીધું કે જાઓ તો પછી તમને ઠીક લાગે એમ વર્તો અને ફરો બહાર. હવે ફરતા ફરતા જતા રહ્યા બહુ દૂર. હવે અંદરથી કેપ તો સ્વામિનારાયણનો, એટલે આંખ બંધ કરીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજનને ધૂન કરે. વૈરાગી બાવાઓને ખીચ ચડીને માર્યા. એ મારતા હતા ને તો જેણે કાઢી મૂક્યા હતા ને એનું નામ બોલતા હતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. કેમ? એ સંતને એમ લાગતું હતું કે આ સ્વામિનારાયણ ભગવાનની મારા છે, મારા છે. પછી તો કંટાળીને ગઢડા આવીને મહારાજને મંડ્યા દંડવત કરવા. મહારાજ ભેટ્યા. મહારાજને આમ જરાક બરડો જરાક તાણ્યો ને ત્યારે ભગવાને એનું લુગડું આઘું કરીને જોયું તો બરડાની અંદર સોળ પડી ગયેલા. સ્વામિનારાયણ ભગવાન કે મારા સંતને આટલું દુઃખ? તો કે હા મહારાજ, તમારાથી દૂર જાય તો આવું જ થાય ને. હવે ગમે એમ કહેજો, ગમે એમ કરજો, પણ મહારાજ એમ ન કહેતા કે હું તું અહીંથી જા, હવે તમને મૂકીને હું ક્યાંય નહીં જાઉં. આ સંતની વાત એટલા માટે અત્યારે આપણને ગમે, એને સ્વામિનારાયણ ભગવાન પોતાના લાગ્યા. આ આચાર્ય મહારાજ આપણને આપણા પોતાના લાગે છે, પોતાના લાગે છે. આગળ પાછળની બહુ બધી કથાઓ છે, તમને બધાને ખબર જ છે આગળના સમયમાં હું થયેલું હું કેમ ને એ બધી કાંઈ કરવાની જરૂર નથી. પણ અત્યારે જે આપણને સુખ મળ્યું એ અદ્વિતીય અને અજોડ છે, અજોડ. પંદરક વર્ષ પહેલાંની એક ઘટના મને આજે યાદ આવે છે. મેં કીધું આચાર્ય આચાર્ય મહારાજની પધરામણી એટલે આપસીની પધરામણી, આજે અહીંયા ત્રણ વાગ્યાનો સમય, ખાંદલી ગામે કથા છે. ઓ કે બોલો ને કે કેટલા વાગે આવવાનું છે? આટલી તાળી ન હોય મારા વાલા, નાની વાત નથી. તમે ને હું હોય તો એમ કહીએ કે મારે ટાઈમ નથી. હું તો હળવો ફૂલ થઈ ગયો એક સેકન્ડમાં. એક જ વાક્ય મહારાજ શ્રી બોલ્યા, સ્વામી કયો ને ક્યારે આવવાનું છે? મેં કીધું બાપજી ત્રણ વાગ્યાનો ટાઈમ છે. ત્રણમાં એક મિનિટની વાર હતી અને આચાર્ય મહારાજની ગાડી મહારાજશ્રી પધરામણી થઈ ગઈ. માર હું દસ બાર વર્ષનો હતો ને એ સમય પણ જોયો છે કે આચાર્ય મહારાજનું હામૈયું ધોલેરા અમે ચાર રસ્તે ત્રણ વાગ્યાના લઈને ઊભા હોય ને રાતે દસ વાગ્યે ન આવ્યા હોય અને હામૈયું અમારું વિલે મોઢે પાછું જાય, આય જોયેલું છે. અને એક બાજુ આ આચાર્ય મહારાજનું વાક્ય કે ક્યારે આવવાનું છે, અને ત્યારે કહેવાનું મન થાય કે આવા આચાર્ય મહારાજ તો સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી જ આ ગાદીને મળે. vadtaldhamનો આટલો વિકાસ હોય, ધોલેરા, સારંગપુર, ગઢપુર, જુનાગઢ, અરે આખા vadtal દેશને પોતાના અમી છાટણાથી લીલો છમ જેણે બનાવ્યો છે, એવા લાખો લાખ દંડવત પ્રણામ હજો આવા આચાર્ય મહારાજને. આ તો ભગવાનની કૃપા હોય તો એ થાય, બાકી હજાર મોઢે બધાયને હાચવવા આ કાંઈ નાની વાત નથી હો, હે નાની વાત નથી. કાંજે અમારે ઠેકાણે એ છે રે, તે તો પ્રવીણ હોય તે પ્રીછે રે, બીજા જન એ મર્મ ન લહે રે, ભોળા મનુષ્યને ભોળાઈ રહે રે. આ આચાર્ય મહારાજે શું ન કરવું, કેવા ન હોવા જોઈએ આચાર્ય, એની પણ વાત નિષ્કુળાનંદ સ્વામીએ કરી છે. કાંઈ બાકી નથી રાખ્યું હો. કોઈના ઉપર રોષ ન રાખે, કોઈને દોષ ન દે, મનમુખી પોતે વર્તન ન કરે. આ ગુણ જેનામાં હોય એનું નામ આચાર્ય. કારણ આચાર જ શિક્ષાપત્રીમાં શબ્દ લખ્યો છે. ધર્મનું જે આચરણ કરે ને ધર્મનું આચરણ કરાવે, એ આચરણ જે કરી શકે એનું નામ જ આચાર જ, એનું નામ જ આચાર્ય. vadtaldhamનો આ મહામહોત્સવ દિગંતમાં ડંકો વગાડે એવો છે. હરિભક્તોની શ્રદ્ધા, સ્વયંસેવકોની શ્રદ્ધા, વહીવટી બોર્ડની જે શ્રદ્ધા આબે હુબ મૂર્તિમાન આ મહોત્સવમાં દેખાય. પણ મને ભાગવતનો ભગવાન કૃષ્ણનું અંગ પરિવર્તન લીલાનું એ એ ચરિત્ર યાદ આવે. કનૈયો નાનો એવો આમ પડખું પડ્યો તે યશોદાને એમ થયું ભગવાનનો અંગ પરિવર્તન ઉત્સવ કરીએ. કથા તમે જાણો છો ને, અંગ પરિવર્તન ઉત્સવ કર્યો અને બધા આખા ગામમાંથી આવ્યા ને ભગવાન માટે અઢળક વસ્તુઓ લાવ્યા. એટલી બધી વસ્તુ લાવ્યા, ઘરમાં જગ્યા નહોતી તે બહાર ગાડું પડ્યું હતું એના ઉપર મૂક્યું. પારણું મૂકવાની જગ્યા નહોતી તે લાલાનું પારણું લાવીને ગાડા નીચે બહાર મૂક્યું. લાલો વિચાર કરે મારો ઉત્સવ ઘરમાં થાય ને મને અહીંયા બહાર કાઢ્યો. તે આ ઉત્સવમાં મહારાજને એમ થતું હશે કે મારો ઉત્સવ અને માળા બહાર કરે છે.
તે થોડીક વરસાદની આપદા આપણે માટે તો ખરી આપદા, પણ આપીને તો આજે vadtalmandirની અંદર આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. રાજંતે સર્વતીર્થાની યત્ર ચ સર્વદેવતા વંદેહમ તીર્થરાજમ તત ધામ વૃત્તાલયાભિધમ. અનેક દેવોનો જ્યાં સાક્ષાત વાસ છે એવા vadtaldhamની વંદના કરું છું. આયોજકો, યજમાનો, સ્વયંસેવકો તમામની ઉપર ભાલ દેશના ભગવાન રાજાધિરાજ મદન મોહનજી મહારાજની અમીમય કૃપા દ્રષ્ટિ સદાય વરસો એવી હું ધોલેરાના તમામ સંતો વતી ભાલ દેશના ભગવાનના ચરણમાં વંદના કરું છું. મારા વાલા મદન મોહનજી મહારાજ, હે મા રાધિકાજી, આપના ચરણોમાં વંદના કરું છું કે અમને આપેલા આ આચાર્ય મહારાજ એનું આપ સ્વાસ્થ્ય ખૂબ સારું રાખો, આવા ને આવા હસતા ને ખીલતા રાખો એવી ભાલ દેશના ભગવાનના ચરણમાં હું પ્રાર્થના કરું છું. કમિયાળા ધામ અમારે હરિપ્રસાદ સ્વામી અત્યારે ઉત્સવની ખૂબ મથામણમાં હોય. gopalanad swami અને મહારાજનું સોનાનું સિંહાસન એનો પાંચ તારીખથી ઉત્સવ છે, તો જરૂરથી બધા ભક્તજનો, પૂજ્ય આચાર્ય મહારાજના હસ્તે છે, તો જરૂરથી બધા ભક્તજનો એમાં પધારજો. ભાવભર્યું આમંત્રણ છે. મહારાજશ્રીના હસ્તે બંને સિંહાસન એનું વિમોચન વિધિ અને ઉત્સવ છે. વારણાધામ વાસી સંકટભંજન મહારાજ હાલમાં ત્યાં અમારા ગુરુ પરમ પૂજ્ય હરિસ્વરૂપદાસજી સ્વામી એમને આશીર્વાદથી વારણાધામની અંદર શ્રી કષ્ટભંજન ધામ એનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યાં વિરાજમાન સંકટભંજન દેવ એટલે અદ્ભુતાનંદ સ્વામીએ કૃપા કરીને આપેલા હનુમાનજી મહારાજ, અને એ હનુમાનજી મહારાજ એની કૃપા દ્રષ્ટિ પણ આપ સર્વે ઉપર અવિરત વરસતી રહો એટલી જ અભ્યર્થના. તમામ ધોલેરાના સંતો પૂજ્ય કોઠારી સ્વામી હરિકેશવદાસજી સ્વામી, પૂજ્ય મારા વડીલ ગુરુભાઈ હરિપ્રકાશ સ્વામી, સાથે પધારેલા બળદેવ સ્વામી, પાર્ષદ લાલજી ભગત, તમામ સંતો વતી મહારાજના ચરણોમાં વારંવાર વંદના અને લાખો લાખ આ બોર્ડ, કોઠારી સ્વામી, ચેરમેન સ્વામી, તમામ વડતાલના સંતોના ચરણોમાં વંદન. અદ્ભુત આ ઉત્સવનું આયોજન આપે કર્યું છે. મને અહીંયાથી મારી બે વાત રજૂ કરવાનો મને જે ચાન્સ આપ્યો મારા જીવનનું મહદભાગ્ય ગણું છું. વારંવાર આચાર્ય મહારાજ પૂજ્ય લાલ મહારાજના ચરણોમાં વંદન. બોલો સહજાનંદ સ્વામી મહારાજની, શ્રી harikrushna મહારાજની.